સાત વીઘાનો પાક બગડી જતા ખેડૂતે પાથરા સળગાવ્યા. કમોસમી વરસાદમાં થયેલા નુકસાનીની વાત સરકાર સુધી વાત પહોંચાડવાનો પ્રયાસ. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જાબાળ ગામમાં એક ખેડૂતે કમોસમી વરસાદથી પલળી ગયેલા મગફળીના પાથરા સળગાવી દીધા છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં ખેડૂતનો રોષ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. જાબાળમાં ખેડૂતનો સાત વીઘાનો પાક બગડી ગયો. જાબાળ ગામના ખેડૂત મુકેશભાઈની સાત વીઘા જમીનમાં મગફળીનો પાક તૈયાર હતો. અચાનક આવેલા વરસાદને કારણે મગફળીના પાથરા સંપૂર્ણપણે પલળી ગયા હતા, જેનાથી પાકને ભારે નુકસાન થયું હતું. હજી સુધી સહાય પેકેજ જાહેર ન કરાતા ખેડૂતોમાં રોષ. ખેડૂતોમાં ખેતીવાડીમાં થયેલા નુકસાન બાદ ભારે રોષ જોવા મળી રહ્યો છે. હજુ સુધી સરકાર દ્વારા કોઈ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું ન હોવાથી ખેડૂતોમાં આક્રોશ વ્યાપક બન્યો છે. સરકાર સુધી વાત પહોંચાડવાનો ખેડૂતનો પ્રયાસ. મુકેશભાઈએ પોતાના પાકને સળગાવીને સરકાર સુધી પોતાનો વિરોધ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. આ વિડીયો દ્વારા તેઓ સરકાર પર દબાણ લાવવા માંગે છે, જેથી નુકસાનગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર મળી શકે. સૌરાષ્ટ્રમાં ખેડૂતોની હાલત કફોડી. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં પણ કમોસમી વરસાદથી ખેતીપાકને વ્યાપક નુકસાન થયું છે. આવા અનેક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જે ખેડૂતોની કફોડી હાલત દર્શાવે છે.